તો પ્રજ્ઞેશભાઈ, આપણે તમારા મગફળીમાં આવું સરસ મજાનું એક flowering આમાં દેખાય છે, તો આ મગફળીનું રાજ શું છે આમાં?
મગફળીમાં તો સાહેબ રાજની વાત કરું તો આમાં oasis કંપનીનું સીસગ્રોનો મેં 30 દિવસે છંટકાવ કરેલો છે.
બરાબર છે.
અને મને આમાં રિઝલ્ટ સારું દેખાણું છે.
બરાબર, સારું. એટલે આમાં તમે સિસગ્રોનો જે સ્પ્રે કરેલો એના પછી તમને કેવું સારું રિઝલ્ટ, કેવી રીતે કહી શકાય કે સારું છે એમ?
હા, રિઝલ્ટમાં તો સાહેબ મેં પહેલાં ઘણી કંપનીની દવા વાપરી લીધી છે, બરાબર, પણ મને આવું રિઝલ્ટ ક્યારેય મળ્યું નથી.
બરાબર.
પણ આ વખતે મેં સિસગ્રોનું રિઝલ્ટ સારું જોયું અને ગઈ સાલે મેં રિઝલ્ટ વાપરેલું છે. ગઈ સાલે મેં 2 છંટકાવ કરેલા હતા.
બરાબર. બરાબર છે. ગઈ સાલે તમે મગફળીમાં બે છંટકાવ સિસગ્રોના કરેલા છે.
હા, એક 30-35 દિવસે કરેલો હતો અને એક 50-55 દિવસે કરેલો હતો.
બરાબર. બરાબર. તેમાં ગયા વર્ષે તમારે ઉત્પાદનમાં કેટલો ફેરફાર આવ્યો આપણે?
ઉત્પાદનમાં આમ જનરલી વાત કરીને તો મારે બીજી વાળી કરતાં લગભગ 20થી 25% ઉપર વધારો થયો હતો.
બરાબર. ટૂંકમાં બીજી તમારું જ ખેતર છે એમાં તમે સિસગ્રોનો ઉપયોગ નહોતો કરેલો અને આમાં કરેલો હતો, એમાં 20થી 25% જેવું પ્રોડક્શન તમારે વધારે હતું.
હા હા, નહોતો કર્યો. હા હા હા, વધારે આવ્યું હતું. હા,
બરાબર. તો હવે આમ જનરલી આપણે જોઈએ સીસગ્રો છાંટ્યા પછી તમારે મગફળીમાં અત્યારે કેવું દેખાય છે?
મગફળીમાં એક તો સાહેબ flowering વધારે દેખાય છે અને થોડોક ગ્રોથ થયો છે અને પ્લસ થોડીક પીળી હતી તો કાળી પડી છે.
બરાબર. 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 ટૂંકમાં આપણે સીસગ્રો છાંટવાથી એ આપણે બીજી બધી દવાની જેમ આપણે એકદમ બ્રેક નથી થઈ જતી, flowering એકસાથે બધું આવી ગયું છે અને પીળી પડેલી હતી ત્યાં આપણે કાળી આપણે થઈ ગઈ છે.
લઈ લઈએ છે. હા, કાળી પડી ગઈ છે. હા,
બરાબર. આપણે શું તમે એનું પ્રમાણ રાખેલું હતું સિસગ્રોનું?
મેં આનું 20 mlના ડોઝથી પ્રમાણ રાખ્યું હતું.
બરાબર. તમે ગયા વર્ષે મગફળીમાં સીસગ્રો છાંટ્યું પછી બીજા કોઈ પાકમાં આનો ઉપયોગ કરેલો?
હા, બીજા એના પાકમાં મેં ચણા અને જીરુમાં કરેલો.
બરાબર. ચણા અને જીરુમાં.
જીરુમાં, હા, પછી મેં ચણા અને જીરુમાં કર્યો હતો.
મગફળીમાં તમને સારું લાગ્યું પછી તમે ચણામાં અને જીરુમાં. બરાબર. તો તમે બીજા ખેડૂત મિત્રોને આ સીસગ્રો વિશે શું તમે માહિતી આપશો?
હું તો ખેડૂતને એટલી ભલામણ કરું કે આનો 30 દિવસે એક સ્પ્રે કરી દેવો જોઈએ અને એક 50થી 55 દિવસે આના સિસગ્રોના 2 સ્પ્રે તો કરી જ દેવા જોઈએ, જો સારું રિઝલ્ટ જોતું હોય ને તો મગફળી માટે.
બરાબર. તો પ્રજ્ઞેશભાઈને જો 20થી 25% પ્રોડક્શન જો વધારે મળતું હોય તો આપણે સિસગ્રોનો ઉપયોગ ખેડૂત મિત્રોને અવશ્ય એકવાર કરવો જોઈએ. ધન્યવાદ.